નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના તાજા અને મહત્વના સમાચાર મિત્રો સામે આવ્યા છે. તો આ સમાચાર છેલ્લે સુધી સાંભળવા વિનંતી, કારણ કે આજના સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી અને લાભદાયક પણ બની શકે છે. તો સૌ પ્રથમ વાત કરીએ આજના તાજા અને મહત્વના સમાચાર વિશે. તો દોસ્તો, gujaratની આ ડેરીએ ઘીના ભાવમાં કર્યો છે મોટો ઘટાડો. જી હા દોસ્તો, આજથી નવો ભાગ એટલે કે મિત્રો ભાવ લાગુ પડશે. એટલે વાત કરીએ તો મોંઘવારી વચ્ચે ગ્રાહકો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. નવા વર્ષની શરૂઆત જ સાબર ડેરીએ સામાન્ય લોકો માટે સારા સમાચાર આપ્યા છે. જી હા દોસ્તો, સાબર ડેરીએ ઘીના ભાવમાં મોટો ઘટાડો કર્યો છે અને સાબર ડેરી દ્વારા ઘીના ભાવમાં પ્રતિ કિલો પંદર રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. અને સાબર ડેરી દ્વારા ભાવમાં જે ઘટાડો કરવામાં આવ્યો છે તે નવા ભાવ આજથી અમલમાં આવ્યા છે. અને સાબર ડેરી દ્વારા વેચાણ કરતી મંડળીઓ અને સાબર ડેરી સંચાલિત પાર્લર ભાવ ઘટાડવાની લેખિત જાણ કરવામાં આવી છે. તો દોસ્તો, હવે વાત કરીએ તો આધાર કાર્ડને લઈને આવ્યા છે મોટા સમાચાર. નોંધણીથી લઈને અપડેટ સુધીના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. નવા નિયમોના કારણે હવે આધાર કાર્ડમાં ડેમોગ્રાફિક ડેટા જેમ કે નામ, સરનામું વગેરે અપડેટ કરવાનું પહેલા કરતા મિત્રો હવે વધુ સરળ બનશે. જી હા દોસ્તો, અને નવા નિયમમાં પણ તમે મિત્રો આધાર બે રીતે અપડેટ કરાવી શકશો. તમે તેને ઓનલાઈન વેબસાઇટ દ્વારા અથવા એનરોલમેન્ટ સેન્ટરની મુલાકાત લઈને પણ અપડેટ કરાવી શકશો. અને Unique Identification Authority of India એ આધાર કાર્ડની નોંધણી અને આધાર કાર્ડ અપડેટ નિયમોમાં મિત્રો ફેરફાર સંબંધિત સૂચના બહાર પાડવામાં આવી છે. આધાર કાર્ડની નોંધણી અને અપડેટ માટે નવા ફોર્મની જારી કરવામાં આવ્યા છે. જો કોઈ વ્યક્તિ આધાર કાર્ડ અપડેટ કરાવવા અથવા નવું આધાર કાર્ડ બનાવવા જાય છે તો તેને હવે નવું ફોર્મ ભરવું પડશે અને એનઆરઆઈ માટે અલગ ફોર્મ ફોર્મ બહાર પાડવામાં આવ્યું છે. તો ખરેખર મિત્રો આધાર કાર્ડને લઈને એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ મહત્વના સમાચાર. તો દોસ્તો, બીજા એક અગત્યના સમાચાર સામે આવ્યા છે. કોંગ્રેસના વધુ એક ધારાસભ્યને આપ્યું છે રાજીનામું. લોકસભા પહેલા મોટો ઝટકો કોંગ્રેસને વાગ્યો છે. જી હા દોસ્તો, લોકસભા ચૂંટણી પહેલા પહેલા જ મિત્રો gujarat કોંગ્રેસના એક પછી એક ફટકો પડી રહ્યો છે અને કોંગ્રેસના એક સિનિયર ધારાસભ્યએ મિત્રો આજે રાજીનામું આપ્યું છે. વાત કરીએ તો વિજાપુરના કોંગ્રેસના ધારાસભ્ય જીજે સીજે ચાવડાએ રાજીનામું આપ્યું છે. ત્યારથી મિત્રો સીજે ચાવડા ગમે ત્યારે કેસરીઓ કરશે અને ઉત્તર gujaratના વધુ એક ધારાસભ્યએ કોંગ્રેસ સાથે શેડો ફાડી નાખ્યો છે અને કોંગ્રેસના ધારાસભ્ય સીજે ચાવડે ગમે ત્યારે ભાજપમાં જોડાઈ શકાય છે અથવા જઈ શકે છે. જી હા દોસ્તો, ઉલ્લેખનીય છે કે ત્રણ અપક્ષ ધારાસભ્યો પણ ચાલુ સપ્તાહમાં ચાલુ સપ્તાહમાં જ મિત્રો રાજીનામું આપી ભાજપમાં જોડાઈ જશે. જી હા દોસ્તો, આગામી એક જ સપ્તાહમાં આપ આપ અને કોંગ્રેસમાંથી વધુ રાજીનામું પડે તેવી સંભાવના રહેલી છે. જી હા દોસ્તો, તો ખરેખર મિત્રો કોંગ્રેસને એક મોટો ઝટકો વાગ્યો છે લોકસભાની ચૂંટણી પહેલા. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો બીજા એક સૌથી મોટા સમાચાર મળી આવ્યા છે. જી હા દોસ્તો, રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મુદ્દે શંકરાચાર્યનો વિરોધ સામે સીએમ યોગીનો આવ્યો જવાબ. તો વાત કરીએ તો રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની તૈયારીઓ મિત્રો હવે અંતિમ તબક્કામાં છે અને સમારોહની તૈયારી ધામધૂમથી મિત્રો હાલ અત્યારે ચાલી રહી છે. જી હા દોસ્તો, ગુરુવારે સાંજે સંપૂર્ણ વિવિધ સર શ્રી રામલલાના વિગ્રહની નવનિર્મિત ભવ્ય મંદિરના ગર્ભગૃહમાં વિરાજમાન કરી દેવાયા છે અને બીજી તરફ શંકરાચાર્યએ પ્રાણ પ્રતિષ્ઠા સમારોહનો બોયકોટ શરૂ કરી દીધો છે. જે મુદ્દે સીએમ યોગી આદિત્યનાથને જવાબ આપ્યો છે કે સીએમ યોગી કહ્યું કે ટ્રસ્ટ તરફથી દરેક ધર્માચાર્ય અને દરેક આચાર્યને સમારોહનું આમંત્રણ મોકલવામાં આવ્યું છે અને આ પ્રાણ પ્રતિષ્ઠાનો અવસર છે અને કોઈના માન કે અપમાનનો નથી. જી હા દોસ્તો, હું સામાન્ય નાગરિક કે દેશના મોટા ધર્માચાર્ય કોઈ પણ પ્રભુ રામની મોટા નથી. જી હા દોસ્તો, આપણે ભગવાન રામ પર આશ્રિત છીએ અને રામ આપણા પર મિત્રો આશ્રિત નથી. જી હા દોસ્તો, મહત્વનું એ છે કે જગત ગુરુ શંકરાચાર્ય સ્વામી નિશ્વાલંદ અને ઉત્તરામાન્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીએ સમારોહનો વિરોધ કર્યો છે તેવો મિત્રો સામે આવી રહ્યું છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો મિત્રો હાલ અત્યારે ખેડૂતો માટે એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. ખેતી કરતા હોવા હોય તો મિત્રો જલ્દીથી નોંધી લો આ નંબર. પાકને નુકસાન થતું હોય અને કંઈ પણ ઝંઝટ વિના મળી જશે ક્લેમ. જી હા દોસ્તો, તો ખેડૂતો માટે એક સારા સમાચાર સામે આવ્યા છે. વાત કરીએ તો વીમા કંપનીઓ પાકનો વીમો કરતા સમયે મિત્રો મોટા મોટા વચનો આપે છે. જી હા દોસ્તો, પરંતુ જ્યારે પ્રાકૃતિક આપત્તિના કારણે પાક બરબાદ થઈ જાય છે તો ઘણીવાર ક્લેમ આપતા સમયે કંપનીઓ ખેડૂતોને મિત્રો મોટા મોટા ધક્કા ખવડાવે છે અને ઔપચારિકતાઓના નામ પર પરેશાન કરે છે. અને ખેડૂતોની આ પ્રકારની મુશ્કેલીઓને ધ્યાનમાં રાખવાની કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય એક ટોલ ફ્રી નંબર બહાર પાડવાનું છે, જે માત્ર પાક વીમાના ક્લેમ સંબંધિત સમસ્યાઓનું સમાધાન કરશે અને આગામી સપ્તાહમાં તે લોન્ચ કરવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. કૃષિ મંત્રાલયના આંકડાઓના અનુસાર પ્રધાનમંત્રી પાક વીમા યોજના હેઠળ હજુ સુધી સાડત્રીસ સાડત્રીસ હજાર કરોડ ખેડૂતોને લાભ મળી ચૂક્યો છે અને વર્ષ બે હજાર ત્રેવીસમાં આ યોજના સાથે ત્રણ કરોડ બાર લાખ ખેડૂતો જોડાઈ ગયા છે. અને ખેડૂતો પ્રાકૃતિક આપત્તિઓને જોતા પ્રધાનમંત્રી પાક વીમા યોજના હેઠળ વીમો કરાવે છે, પરંતુ પાક પાક નિષ્ફળ ગયા બાદ ખેડૂતો જ્યારે દાવો કરે છે ત્યારે તેની સ્થિતિ વિશે કોઈ જાણ કરતું નથી. જી હા દોસ્તો, ક્યારેક સુધી ક્લેમ મળવાની શક્યતા રહેલી છે, જેનાથી તેઓ આગામી પાકને તૈયાર કરી શકે, પરંતુ ખેડૂતોને આવી સમસ્યાનો સામનો કરવો પડશે નહીં મિત્રો. જી હા દોસ્તો, તો ખેડૂતો માટે એક મહત્વના સમાચાર આવ્યા છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર.
તો બીજા એક સૌથી મોટા સમાચાર આપ્યા છે પરેશ ગોસ્વામીની મિત્રો ખેડૂતોને ખાસ સલાહ પણ આપી છે. શિયાળુ પાકને આ રીતે સાચવજો તેવું મિત્રો પરેશ ગોસ્વામી ખેડૂતોને ખાસ સૂચના પણ આપવામાં આવી છે. જી હા દોસ્તો, તો વાત કરીએ તો રાજ્યમાં થોડા દિવસથી ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે અને હવામાન સ્થિર રહેતા ખેડૂતોને પણ મિત્રો હાશકારો થયો છે અને આ તાપમાન શિયાળુ પાક માટે અનુકૂળ હોવાનું હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી મિત્રો જણાવી રહ્યા છે. પરંતુ જે વિસ્તારમાં વધારે ઝાકળ વર્ષા થાય છે ત્યાં મિત્રો સાચવવાની જરૂર પડે તેમ કે પણ મિત્રો જણાવી રહ્યા છે. ત્યારે મિત્રો પરેશ ગોસ્વામી હાલ શિયાળુ પાકને કઈ રીતે સાચવવાના તે અંગે પોતાની યુટ્યુબ ચેનલ પર વિસ્તૃત માહિતી આપી છે. જી હા દોસ્તો, તો મિત્રો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો આવા સમાચાર જોવા માટે પ્રેમથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જય શ્રી રામ, જય કિસાન, જય જવાન.